નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના વિકસિત બોપલ વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડ હેરાન બન્યો છે. સિક્યુરિટી ગાર્ડે 17 વર્ષની ત્યારે સગીરાને પોતાનો હવસનો શિકાર બનાવી હતી. ફ્લેટના ત્યારે મિત્રો ધાબા પર લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. બોપલ પોલીસે બળાત્કાર અને પોક્સોની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનાને પગલે ગડબડાટ મચી ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે ભોપાલમાં સિક્યુરિટી ગાર્ડ ફ્લેટમાં ત્યારે રહેતી એક સગીરાનો ત્યારે પીછો કરીને લિફ્ટના તેની સાથે શારીરિક છેડતી કરી હતી. બાદમાં 10મા માળે જગ્યાએ 17મા ત્યારે માળ સુધી લિફ્ટ લઈ જઈને ત્યારે સગીરાને ઊંચી કરીને ધાબાના દરવાજા સુધી લઈ જઈને દુપટ્ટા વડે હાથ બાંધીને દુષ્કર્મ આચર્યું હતું અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે આ અંગે સગીરાની માતાએ સિક્યુરિટી ગાર્ડને સામે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ત્યારે પોલીસ શહેર છોડી તે ભાગે તે પહેલાં જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી વાળ, મૂછો અને ગાડીને ચહેરો બદલી નાખ્યો હતો અને નોકરી પૂર્ણ થયા તે પહેલાં જ યુનિફોર્મ બદલી નાખ્યો હતો. જો કે શહેર છોડે તે પહેલાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.